ગાય આધારિત પ્રાકૃતિક ખેતી એક પહેલ. પ્રાકૃતિક ખેતી દ્વારા ખર્ચમાં ઘટાડો અને આવકમાં વધારો થવાની સાથે જમીનનો ઓર્ગેનિક કાર્બન વધે છે. શિક્ષિત ખેડૂત શ્રી હસમુખભાઈ પટેલ છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાઈ અન્ય લોકોને આ ખેતી અપનાવવા પ્રેરણા આપે છે. પંચસ્તરીય મોડલ ફાર્મિંગ કરી એક સિઝનમાં 1.5થી 2 લાખની આવક મેળવે છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી હસમુખભાઈ પટેલ સ્નાતક સુધી અભ્યાસ કરી છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયા છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેત ઉત્પાદનોનું એફપીઓના માધ્યમથી વેચાણ કરી રહ્યા છે. સાથે આસપાસના ગામોના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અંગે થયેલ અનુભવો અંગે હસમુખભાઈ જણાવ્યું હતું કે, અમારા વિસ્તારમાં લગભગ મોટાભાગના ખેડૂતો પરંપરાગત ખેતી કરતા હતા. રાસાયણિક ખાતર તથા જંતુનાશક દવાનો વધારે ઉપયોગ કરવાથી જમીનની ફળદ્રુપતા ઘટવા લાગી. હું આત્મા પ્રોજેક્ટ સાથે છેલ્લા 7 વર્ષથી જોડાયો છું. તેની જુદી જુદી તાલીમમાં ભાગ લેવા જતો હતો. આ દરમિયાન અમારા તાલુકાના આત્માના સ્ટાફ દ્વારા ગાય આધારિત ખેતી અંગેની તાલીમ યોજાયેલ, તેમાં મેં ભાગ લીધો અને આ અંતર્ગત માર્ગદર્શન મેળવ્યું. ઉપરાંત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વિડીયો દ્વારા માર્ગદર્શન મેળવ્યું હતું અને તેમના કુરુક્ષેત્રના ફાર્મની મુલાકાત લીધી, જેથી આ ખેતી પર વિશ્વાસ બેઠો. શરૂઆતમાં જીવામૃત ચાલુ કરી ડોગરનું વાવેતર શરૂ કર્યું. આ સિવાય મગફળી, શાકભાજી, ઘઉંનું વાવેતર કરતા થયા અને મિશ્ર પાક કરવા લાગ્યા. મગફળીનું મૂલ્યવર્ધન કરીને પેકિંગ કરીને વેચાણ કરે છે. સિંગલ પાક કરતાં આ રીતે આવક વધારે મળવા લાગી. હાલમાં જીવામૃતના સતત ઉપયોગ કરવાથી જમીન જે અગાઉ બિન ઉપજાઉ બની ગયેલ હતી તેની ફળદ્રુપતા વધવા લાગી હતી. જમીનમાં અળસિયા ઉત્પન્ન થવા લાગ્યા અને અત્યારે ગમે તેટલો પણ વરસાદ પડે તો પણ જમીન પાણી સંગ્રહ કરી લે છે. જમીનની નિતાર શક્તિ વધવાથી ભેજ સંગ્રહ શક્તિ પણ સુધરી, પરિણામે પિયતની સંખ્યા પણ ઘટી એટલે વીજળી ખર્ચમાં પણ બચત થઈ.
બોલો.
નમસ્કાર, જય ગૌ માતા. હું પટેલ હસમુખ કુમાર મહેન્દ્રભાઈ, ગામ પલ્લાચર, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. આ પંચસ્તરીય મોડલ ફાર્મ છેલ્લા એક વર્ષ થયું બનાવ્યા. હું 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. ખરેખર પ્રાકૃતિક ખેતીમાં બહુ બધો ફાયદો છે અને ઉત્પાદન ક્યારેય ઘટ્યું નથી. અને એનું ઉદાહરણ છે કે હું જે ડાંગર, બાસમતી વેરાયટીની ડાંગર જે વાવું છું, તો રાસાયણિક જે કરે છે એટલું જ ઉત્પાદન હું લઉં છું, તો ક્યાંય પણ ઉત્પાદન ઘટતું નથી અને ભાવ બી સારો મળે છે. જો એનું મૂલ્યવર્ધન કરીએ તો એનું જો અમે ચોખાને એવું કઢાઈએ તો એનું બી મૂલ્યવર્ધન કરીને સારી એવી આવક આવે છે. પહેલાં પ્રશ્ન એ હતો માર્કેટનો, તો અત્યારે એફપીઓ થ્રુ માર્કેટમાં સારું એવું સેટિંગ છે. ત્યાં અહીંયા અમે જે પણ પ્રોડક્ટ લઈએ છીએ તે એફપીઓમાં આપી દઈએ તો એફપીઓમાંથી જ વિતરણ ત્યાં થઈ જાય છે. બીજું મગફળી, તો બીજો ક્રોપ મારો મગફળીનો, તો મગફળીમાં અત્યારે તેલ કાઢીને 4000 રૂપિયા ડબ્બો તેલનો જાય છે, તો સારામાં સારું બેનિફિટ બી મળી રહે છે. તો આપણે એ કહેવાનું કે હું આ તો ખેતી કરું છું તો બહુ બધો ફાયદો છે. અને આ પંચસ્તરીય મોડલ ફાર્મ જે બનાવ્યું છે તો મારું એક એટીએમ મોડલ બન્યું કે જે 2 વર્ષ પછી છે ને એની આવક સતત ચાલુ રહેશે, કે ફ્રૂટની આવક ચાલુ રહેશે, એના જોડે નીચે શાકભાજીની આવક ચાલુ રહેશે, શાકભાજી નીચે કઠોળ કરીશ તો કઠોળની આવક ચાલુ રહેશે, તો સતત એટીએમ મોડલમાંથી મને આવક મળતી રહેશે. તો ખરેખર પ્રાકૃતિક કૃષિવાળા ખેડૂતોને એટલું જ કહેવું છે કે એક પંચસ્તરીય મોડલ તો ખાસ થોડાક નાના પાયે પણ બનાવવું તો સતત એમાંથી આગળ જવાની તક સારી મળશે. જય ગૌ માતા.